તો ખેડાના ગળતેશ્વરમાં દીપડાના આંટાફેરા યથાવત જોવા મળી રહ્યા છે. સાગોલ, સોનીપુર, કુણી અને થર્મલ ગામમાં દીપડાના આંટાફેરા જોવા મળ્યા. ગ્રામજનો અને ખેડૂતોની કામ વગર રાત્રે બહાર ન નીકળવા માટે સૂચના આપવામાં આવી છે. પશુઓને પણ સુરક્ષિત જગ્યાએ રાખવા માટે અપીલ કરાઈ. વન વિભાગ હજુ સુધી દીપડાને નથી પકડી શક્યું. તો ખેડાના ગળતેશ્વરના સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે કે જ્યાં દીપડાના આંટાફેરા યથાવત જોવા મળી રહ્યા છે. ફરી એક વખત આ દીપડો છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. સાગોલ, સોનીપુર, કુણી અને થર્મલ ગામમાં દીપડાના આંટાફેરા જોવા મળી રહ્યા છે. ગ્રામજનો અને ખેડૂતોને કામ વગર રાત્રે બહાર ન નીકળવા સૂચન કરવામાં આવ્યું છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, ખેડાના ગળતેશ્વરમાં દીપડાના આંટાફેરા યથાવત જોવા મળી રહ્યા છે, સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે, શું વિગતો?
ચોક્કસથી વાત કરવામાં તો સમગ્ર ઘટના છે Kheda જિલ્લાના સરહદી વિસ્તારે આવેલા મહીસાગર કાંઠાના જે ગામો છે તેવા ગળતેશ્વર તાલુકાના સાગોલ, સોનીપુર તેમજ કુણી અને જે થર્મલ છે તેની આસપાસના જે કોતર વિસ્તાર છે ત્યાં અગાડી અને કેટલાક રહેણાંક વિસ્તારમાં આ દીપડો છેલ્લા ઘણા સમયથી દેખા દેતો હતો અને એક ભેંસના બચ્ચા સહિત ત્રણ જેટલા જાનવરો છે તેનું મારણ કર્યું હતું. તેને લઈને ગામમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ગ્રામ પંચાયતો દ્વારા આ જે વિસ્તારો છે તેની અંદર ખેડૂતો, પશુપાલકો અને જે વૃદ્ધ અને બાળકો છે તેમને જવાની મનાઈ ફરમાવવામાં આવી હતી, પરંતુ રાહતનો શ્વાસ કહી શકાય તેવી રીતના અત્યારે સમાચાર મળી રહ્યા છે, કારણ કે વન વિભાગ દ્વારા જે અલગ અલગ જગ્યાએ જે પાંજરા મૂકવામાં આવ્યા હતા, આ પાંજરાની અંદર વહેલી સવારે આ જે આ દીપડો જે છે તે પાંજરે પુરાયો હોવાના સમાચાર મળી રહ્યા છે, જેને લઈ વન વિભાગના અધિકારીઓ તેમજ તલાટી સરપંચ સહિતના જે કાફલો છે તે અત્યારે પાંજરા સુધી પહોંચ્યો છે અને આ જે દીપડો પકડાયો છે તેને કહી શકાય કે વન વિભાગ કોઈ અન્ય સુરક્ષિત જગ્યાએ ખસેડવાની જે તજવીજ છે તેને હાથ ધરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.